અંકલેશ્વર જીઆઈડીસીમાં નાલંદા સ્કૂલ નજીક થયેલ 2 લાખ ઉપરાંતની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. તો દહેજ પોલીસે દાહોદથી ઝડપી પાડેલા રીઢા ચોરે કબૂલાત કરી હતી. તો રાજ્યભરમાં 20થી વધુ ચોરીના ગુનામાં સામેલ રીઢા ચોર ઝડપી પાડીને દહેજ પોલીસે bharuch જિલ્લામાં 4 જેટલી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. તો તાજેતરમાં જ દહેજ પોલીસ દ્વારા દાહોદ ખાતેથી હ્યુમન સોર્સિસને આધારે લીમખેડાથી આ રીઢા ચોર કલ્પેશ બચુભાઈ પરમારને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા bharuch સી ડિવિઝન અને દહેજ પોલીસ મથક તેમજ અંકલેશ્વર જીઆઈડીસીમાં થયેલ ચોરીની તેણે કબૂલાત કરી હતી. ત્યારે વર્ષ 2023માં નાલંદા વિદ્યાલય નજીક આવેલા બંસીધર એપાર્ટમેન્ટમાં રહેતા ભંવરલાલ ચૌધરીના ઘરમાં 4 લાખ ઉપરાંત સોના ચાંદીના દાગીના અને રોકડ પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે જીઆઈડીસી પોલીસે દહેજ પોલીસ મથકમાંથી આ રીઢા ચોર કલ્પેશ બચુભાઈ પરમારને ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર લઈ આવી હતી અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.